બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસનો દિવસ ભારતના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે અંકિત થશે. અયોધ્યામાં ભગવાન રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. અયોધ્યામાં રામ મંદિર બને તે માટે કાર સેવકોએ મહત્વનો ભાગ ભજવ્યો હતો. તો આજે Gujarat First પર ભાવનગરના કાર સેવકે જુબાની આપી છે. ભાવનગરના કાર સેવક સી કે પટેલે કહ્યું કે ઓગણીસો નેવુંથી ભગવાન રામલલ્લાના મંદિર માટે લડત લડતા આવ્યા છીએ અને આજે ઘડી આવી છે જ્યારે રામ મંદિરમાં ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થશે. સી કે પટેલે વધુમાં કહ્યું કે રામ મંદિરનું નિર્માણ થતા કાર સેવકોનું સ્વપ્ન સાકાર થઈ રહ્યું છે.
રામલલ્લાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા આગામી બાવીસ તારીખના રોજ થનાર છે ને તેને જ લઈને ભાવનગરના પણ કાર સેવકો છે તેમાં થનગનાટ જોવા મળી રહ્યો છે. આપણી સાથે ભાવનગરના કાર સેવક છે તે જોડાયા છે, સી કે પટેલ સાહેબ, એમની સાથે જ સીધો સંવાદ કરીશું. સી કે સાહેબ, આપનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. આપે તો ઘણી લડત લડેલી છે. ઓગણીસો નેવુંની વાત કરીએ તો ત્યાં બી તમે જઈ અને કાર સેવક તરીકે ફરજ બજાવી હતી. કેવો માહોલ હતો ત્યારે, એ સમયે શું કહેશો?
એ વખતે માહોલ ખૂબ જ પરિસ્થિતિ એવી હતી સ્ફોટક, કારણ કે ત્યાં સરકાર આપણી નહોતી, એટલે સરકાર હોવી જોઈએ એવો ત્યારે અમને અહેસાસ થયેલો. અને કાર સેવકો સાથે જે વર્તન અને વ્યવહાર થયો છે અમાનવીય, ગોતી ગોતીને મારવા, મારીને ફેંકી દેવા, સરયુ નદીમાં વહાવી દેવા, આવા ઘણા બધા અનુભવો થયા છે.
એક એવો કિસ્સો તમારા ધ્યાન ઉપર આવ્યો હોય, તમે ત્યાં હતા ત્યારે માહોલ કેવો હતો? કેમ કે હવે તો ભગવાન શ્રી રામલલ્લાનું જે નિજ મંદિરે પરત ફરી રહ્યા છે, પોતાના ઘરે પરત ફરી રહ્યા છે, કેટલો આનંદ, કેટલી ખુશી, શું કહેશો?
મારા ખ્યાલમાં એક મારી નજર સામેનો દાખલો છે કે આપણા ધંધુકાના સાંસદ માનની રતિલાલજી વર્મા, એમને એ હદે મારવામાં આવેલા અને પછી એને ઉપાડીને ખુલ્લી ગટરમાં ફેંકી દીધા હતા એ લોકોએ. જીવંત છે એવું ખ્યાલ આવ્યો, એને હોસ્પિટલાઇઝ કર્યા અને ત્યાર પછી આજે પણ એનું હાલવા ચાલવામાં એનું પાંચ મણકા તૂટી ગયેલા છે, એનો આપણને અહેસાસ થાય. આજે જ્યારે આ પરિણામ આવી રહ્યું છે અને નિજ સ્વરૂપે ભગવાન પોતાના ધામમાં આનંદ અને ઉત્સાહથી પધારે છે, ત્યારે એનો આનંદ અનેરો હોય અને એ અમને એવું લાગે કે કાર સેવાનું પરિણામ સ્વરૂપે અમને આજે ખૂબ આમ અંદરથી વ્યક્ત ન કરીએ કે એટલો આનંદ થાય.
વ્યક્ત ના કરી શકો એટલો આનંદ થઈ રહ્યો છે. આપની સાથે કેટલા કાર સેવકો જોડાયા હતા અને એના મનમાં અત્યારે શું વચ્ચે છે? કેમ કે જે પ્રમાણે ભગવાન શ્રી રામ લલ્લા આ પ્રકારે તેમનું જે ભવ્યથી ભવ્ય મંદિર બનવા જઈ રહ્યું છે, એક સપનું પૂર્ણ થઈ થઈ રહ્યું છે, આને લઈને શું કહેશો?
એ વખતે વ્યૂહાત્મક કામ કરવું પડતું હતું, કારણ કે સરકારના રિસ્ટ્રિક્શન ને એ બધું ઘણું બધું હોવાને કારણે, એટલે જિલ્લાના પદાધિકારીઓને જુદી રીતે જવાનું, અહીંથી કાર સેવકોની ટીમ જુદી રીતે મોકલવાની, અહીંયા આંદોલનકારીઓનું આંદોલન ચાલુ રહે એ પણ જોવું પડતું હતું. એટલે એ બધા જ કામો એમાં અહીંથી મારા ગામમાંથી, નારી ગામમાંથી પાંચ કાર સેવકો ગયેલા અને એ રસ્તામાં એની ધરપકડ થઈ, દિલ્હીમાં એને રોકવામાં આવ્યા. ત્યાંથી એના વાહિની પ્રમુખ હતા કિશોરભાઈ ભટ્ટ ભાવનગરથી, અને એમણે ત્યાં એટલી બધી આનંદ કર્યો અને કાર સેવક તરીકેની ભૂમિકા જે હનુમાનજી મહારાજે ભજવી હતી એવી ભજવેલી. દિલ્હી નગર નિગમની બસને કબજો કરી અને આખા દિલ્હીમાં ફર્યા હતા અને એ લોકોને હાથમાં નતા આવ્યા, જેલ તોડીને ભાગ્યા હતા, જેલના જાળિયા. એટલે આ બધું એક અત્યારે એમ થાય કે ખરેખર આપણીથી આવું થયું હતું, એટલે એની પાછળ કોણ હતું, કઈ શક્તિ કામ કરતી હતી, એનો અહેસાસ થાય.
ચોક્કસથી જે શક્તિ કામ કરતી હતી તેનો અહેસાસ થઈ રહ્યો છે. તમે ત્યાં પરિસ્થિતિ કેવી હતી? કારણ કે તમે પરિસ્થિતિ જોઈ હશે, પરિસ્થિતિનું કંઈક વર્ણન થાય તો.
પરિસ્થિતિ કદાચ બોર્ડરની એ કરતા સારી હોય આ તો ટૂંકમાં. અને કાર સેવકો સાથેના જે વ્યવહારો હતા એ મેં પહેલા વર્ણવ્યા એમ બહુ ખરાબ હતા, કારણ કે જે તે સરકારે એનું ભોગવી લીધું પરિણામ અને એ મળવું જ જોઈએ. હિન્દુ રાષ્ટ્રની અંદર હિન્દુ સરકાર જ કામ કરે, બીજી ના કરે.
ચોક્કસથી હિન્દુ રાષ્ટ્ર સાથે હિન્દુ સરકાર જ કામ કરે તેવું કાર સેવક છે તે કહી રહ્યા છે. છેલ્લો એક જ પ્રશ્ન, હવે ભગવાન શ્રી રામલલ્લા ના ભવ્ય મંદિરની પ્રતિષ્ઠા થઈ રહી છે, આને લઈને શું કહેશો? કેમ કે જે બલિદાનો કાર સેવકે આપ્યા છે તેનું પરિણામ છે ભગવાન શ્રી રામલલ્લાના આશીર્વાદથી આ જે મંદિર છે તે ફરી એક વખત થવા જઈ રહ્યું છે, ભગવાન નિજ મંદિરે પધારી રહ્યા છે, આને લઈને કેટલી ખુશી?
મંદિરનું નિર્માણ એ ખૂબ આનંદનો વિષય છે અને આ થવું જોઈએ. અમારા સ્લોગન હતા, રામ જન્મભૂમિ કે બાદ કાશી મથુરા રખો યાદ. એટલે કાશી મથુરા પણ અમે ભગવાનને સન્માનિત રીતે પ્રસ્થાપિત થાય એવી હવે પછીના જે સેવકો છે એની પાસે આશા રાખીએ.
ચોક્કસથી આ હતા ભાવનગરના કાર સેવક સી કે પટેલ સાહેબ કે તેમની સાથે ગુજરાત ફર્સ્ટે સીધી જ વાત કરીએ. તેમણે તેઓના જે કાર સેવક દરમિયાન જે અનુભવો છે તે શેર કર્યા છે. હાલ તો ભગવાન શ્રી રામ લલ્લાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ખૂબ થનગનાટ જોવા મળી રહ્યો છે કાર સેવકોમાં પણ, અને કહી શકાય કે ભગવાન છે તે નિજ મંદિરે પરત ફરી રહ્યા છે અને તેને લઈને ભાવનગરના પણ કાર સેવકો છે તેમાં ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat first, ભાવનગર.